જમનાબાઈ હોસ્પિટલમાં છેલ્લા 2 મહિનાથી થાઇરોઇડ જેવી બીમારીઓની દવા નહીં મળતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. શહેરની જમનાબાઈ હોસ્પિટલમાં થાઇરોઇડ સહિત 40 પ્રકારની દવાઓની અછત સર્જાઈ છે, જેને પગલે દર્દીઓની હાલાકી વધી છે. તાજેતરમાં સયાજી હોસ્પિટલમાં દવાઓની અછતને પગલે હોબાળો મચ્યો હતો. ત્યારબાદ હવે ફરી એક વખત જમનાબાઈ હોસ્પિટલમાં થાઇરોઇડની દવા ન હોવાથી દર્દીઓ મુશ્કેલી વેઠી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. આ અંગે તપાસ કરતા તંત્ર પાસેથી ચોંકાવનારી વિગતો જાણવા મળે છે. થાઇરોઇડ સહિત શરદી, ખાંસી સિવાય ડાયાબિટીસ અને અન્ય રોગોની દવાઓ પણ મળતી ન હોવાને કારણે બહારથી ખરીદવી પડી રહી છે. આ સંદર્ભે જમનાબાઈ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર પ્રકાશ ચૌહાણ માહિતી સાથે સ્પષ્ટતા કરી હતી.
નથી એ દવાનો અમે પ્રધાનમંત્રીમાં સરકારનો પરિપત્ર થયો છે કે દવાઓ ન હોય ને દર્દીઓને તકલીફ ન પડે એટલે પ્રધાનમંત્રી આવાસ, પ્રધાનમંત્રી આરોગ્ય જન આરોગ્ય કેન્દ્ર છે, એમાંથી દવાઓ મંગાવી લેવાની. એમનો ઓર્ડર અમે કરી દીધો છે, 2-3 દિવસમાં દવા પાછી આવી જશે. એમાં
હા, કયા કયા રોગની દવાઓની અછત પડી હતી? 15 જેટલા રોગ આપ કહી રહ્યા છો, તો આ 15 દવાઓ, હા, આ 15 જેટલી દવાઓ કઈ કઈ?
15 જેટલી દવાઓ કઈ કઈ એટલે ઇમરજન્સી દવાઓ તમે તાત્કાલિક મંગાવી લે છે ને પેશન્ટ દાખલ હોય તો અમે એમાં આરકેએસમાં ખર્ચો કરીને, આરકેએસમાંથી સરકારનું ભંડોળ હોય છે અમારી પાસે, એ આરકેએસમાંથી અમે દવાઓ તાત્કાલિક મંગાવી લઈએ છીએ.
હા, પણ આજે 15 થી 20 દવાઓનો ઓર્ડર કરવો પડ્યો છે, એને આવતા સમય લાગશે, એ કઈ દવાઓ છે?
હા, એ સમય લાગશે ને એ દવાઓ મોટે ભાગે અમે બીજા પીએચસીમાંથી મંગાવી લીધી છે, એ દવાઓ આવી ગઈ છે અને પણ સ્ટોક ઓછો અત્યારે નથી અછત એ
અચ્છા, તો અત્યારે અછત નથી એવું કહી શકાય? એટલે કોઈ પણ દર્દી દવા વગર નથી જતું?
નહીં, પેશન્ટને દવા મળી રહેશે, પણ અમુક દવાઓ જે છે, એક બે દવાઓ થાઇરોઇડની દવા છે એ 2 દિવસમાં આવી જશે.
હા, એટલે કઈ દવાઓ જે એવી છે કે જે હજુ નથી હોસ્પિટલ પાસે અવેલેબલ?
અત્યારે થાઇરોઇડની દવા નથી, પણ 2 દિવસમાં થાઇરોઇડની દવા આવી જશે.
આના સિવાય બીજી કોઈ દવાઓ એવી છે કે જે અવેલેબલ નથી?
નહીં, એ છે જ અમારી પાસે અને માગણી કરીએ છીએ તો અમને
કઈ કઈ દવાઓની માંગણી આપણે સરકાર પાસેથી કરેલી છે હમણાં?
સરકાર પાસે ઈડીઆરમાં 700 દવાઓ હોય અમારી પાસે.
ઓકે.
એ 700 દવામાંથી જે દવાઓ અમારી પાસે ખૂટે એટલે અમે માગણી કરી લઈએ અને
ઓકે, આ દવાઓની માંગણી કર્યા પછી આવતા કેટલો સમય લાગે છે?
આવતા સમયે 8-10 દિવસ થાય. એટલે અમે પણ 2 મહિનાનો સ્ટોક અમારી પાસે હોય ત્યારથી જ માગણી કરેલી.
પણ આ થાઇરોઇડ ને એ બધું 2 મહિનાથી તકલીફ પડી રહી છે.
નહીં, થાઇરોઇડની 2 મહિનાથી નહીં, ખાલી 10-15 દિવસથી જ તકલીફ છે.
અચ્છા, 15 દિવસથી દવાઓ મળતી.
પણ એમાં શું છે, થાઇરોઇડની દવા અમારે દર્દીને મહિનાની પૂરી આપવી પડે.
બિલકુલ.
એ સ્ટોક આવ્યો હોય તો બીજી જગ્યાએ દવાઓ ના હોય તો અમારી પાસે આવે. અમારી પાસે જે આવે દવાઓ
અચ્છા, એટલે તમારી પાસે નહીં તો જેટલી સરકારી હોસ્પિટલો છે બધી જગ્યાએ આ તકલીફ હશે?
એ અત્યારે મને ખબર નથી, મને અત્યારે ખબર નથી,
બિલકુલ.
ખાલી આધાર કાર્ડની ઝેરોક્ષ અને ફોટો લાવો.
પણ ત્યાંથી દવાઓ અમારી પાસે હોય તો જ્યાં સુધી હોય તો આપી દઈએ છીએ અને ખાલી થાય કે તરત અમે ઓર્ડર મૂકી દઈએ છીએ.
21 નંબરની બારી 45
બિલકુલ.
ના ખબર પડે ફોર્મ આવી જવાનું.
એટલે ખાલી થયા પછી ઓર્ડર કરીએ છીએ કે પહેલા?
પહેલાં ઓર્ડર કરી દઈએ છીએ, પણ આપણે શું કહેવાય, જન આરોગ્ય કેન્દ્રમાંથી માગણી કરીએ, પણ એમને બી સ્ટોક ભેગો કરતા વાર લાગે ને, એટલે 2-4 દિવસનો તો સમય જાય જ.
હા, બિલકુલ. આ 15 જેટલી રોજના કેટલા થાઇરોઇડના દર્દીઓ રોજે કેટલા આવે?
રોજના તો એકાદું આવે,
બીજા માળે જવાનું
એટલે મહિનાના
એકાદું આવે,
15 નંબર.
20 થી 30 દર્દીઓ આવતા હોય છે.
પણ 10-12 દર્દી આવે, 10-12 દર્દી.
હા, આમાં સહી કરી આપો, પછી નીચે.